ધોળા દિવસે એક શખ્સે નશાની હાલતમાં સર્જ્યો અકસ્માત. નશેડી વ્યક્તિએ વકીલ હોવાનો રૂફ મારતો જોવા મળ્યો. નશામાં ચૂર લવારી કરતો જાહેરમાં જોવા મળ્યો. શખ્સ એ હદે નશામાં હતો કે તેને રોંગ સાઈડનું પણ ભાન રહ્યું નહીં. ગણેશ ચોકડી રોંગ સાઈડ આવી કારથી અકસ્માત સર્જ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં. મોટી દુર્ઘટના ઘટતા બચી, પણ કહેવાતા વકીલ સાહેબને જાણે તેનો નથી કોઈ રંજ. ઘટના બનતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ગણેશ ચોકડી પાસે એકત્ર થયા. ઘટનાનું કવરેજ કરતા પત્રકારને પણ નશેડી શખ્સે આપી બેઠો ધમકી. કહેવતો વકીલ પોતે રોજ નશો કરતો હોવાની પોતે જ કરી કબૂલાત. એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ લખેલી કારથી અકસ્માત સર્જી શખ્સે વિસ્તાર લીધો માથે. આણંદ પોલીસે સ્થળ પર પહોંચી વકીલ અને ગાડીને કર્યા ડિટેન.
આવું ચાલે છે. પ્રજાન સાથે શું થાય છે? વડોદરામાં આવવા જવું છે, આણંદમાં આવું.
છે ગાડીમાં વોટર બોટલ છે કે નહીં?
અહીંયા આવતો, અહીંયા. I am for tiger, what there? I am for tiger.
હમ.
ના, ઇધર રેકોર્ડ કર.
હા.
કર લે અને તું કર લે, બોલ તું દેતા.
મારે કશું નહીં જોઈતું.
એટલે તું ટાઈગર, હું એમ કરું, તું વિડીયો રેકોર્ડ કર ને ભાઈ. હા, શેઠ ના આવે, મારો શેઠ ના આવે.
તમે નશામાં છો એ જાણો છો?
એટલે લોડા, હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી, ઓ હા પણ મારી વાત હોય.
હમ.
હું ઓલવેઝ નશામાં છું.
હમ.
હા, પણ હું ઓલવેઝ નશામાં, સવારથી લઈને સાંજ સુધી નશામાં જ છું.
હમ.
જો તારી તાકાત હોય, તારી તાકાત હોય તો કર લે હેડ.
એટલે હમ, બોલો. શું કરું?
તારી તાકાત હોય તો કર લે.
વાંધો નહીં, અમારી શું તાકાત હોય? હં?